વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આ દાખલો સોલ્વ કરીએ. જો તમે અમારી ચેનલને હજુ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને જો તમને બધું જ સ્ટડી મટીરિયલ એન્ડ્રોઈડ ફોનની અંદર ઓફલાઈન મોડમાં એક્સેસ કરવું હોય તો સ્ક્રીન પર બતાવેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરો. ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે, ખૂણો એ કાટકોણ છે, બીસી બરાબર વર્ગમૂળમાં બે એ છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આ કાટકોણ ત્રિકોણ છે અને એમાં ખૂણો એ કાટખૂણો છે, એટલે હું અહીંયા કાટકોણ ત્રિકોણ રફમાં બનાવી દઉં છું સમજવા માટે. અને મને અહીંયા કીધું છે કે ખૂણો એ કાટકોણ છે, એટલે અહીંયા એ હશે, અહીંયા બી, અહીંયા સી. એણે કીધું છે એ બી અને એસી સરખા છે, એ બી અને એસી સરખા છે. બી સી જે છે કર્ણ તે વર્ગમૂળમાં ટુ એ છે, વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે એ છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં ખૂણો એ કાટકોણ છે એટલે પાયથાગોરસનું સૂત્ર શું બનશે? તો A B square plus A C square, બરાબર છે? A B square plus A C square બરાબર બીસી સ્ક્વેર, કર્ણ પેલી બાજુ, જ્યાં કાટખૂણો બને તેની આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ. હવે બીસી સ્ક્વેર બરાબર root two A whole square. અને જુઓ, એ બી અને એસી સરખા છે તો એ બી સ્ક્વેર અને એસી સ્ક્વેર બી સરખા હતા, એટલે મેં શું કર્યું, આ એસીની જગ્યાએ આ એ બી લખી દીધું. હવે તમને પ્રશ્ન થાય કે એની જગ્યાએ હું આવું કરું, આ એ બીની જગ્યાએ એસી લખું ના એસીને એસી રહેવા દઉં તો પણ ચાલે, કાં તો બંને એ બી એ બીને કાં તો બંને એસી એસી કરી નાખવાનું. હવે A B square plus A B square two A B square, ને અહીંયા વર્ગમૂળમાં બેનો વર્ગ કરીએ તો બે અને એ સ્ક્વેર, બરાબર છે? કારણ કે વર્ગમૂળનું ચિહ્ન એ ઉપર નથી, ખાલી ટુ ઉપર છે, એટલે વર્ગમૂળમાં બેનો વર્ગ બે અને એનો વર્ગ એ વર્ગ. હવે બે ભાગાકારમાં એટલે બે બે ઉડી જશે. હવે બંને બાજુથી વર્ગ વર્ગ ઉડી જશે, બરાબર? આ વર્ગમૂળમાં લઈ લીધું એટલે બંને બાજુથી વર્ગ વર્ગ ઉડી જશે, એટલે એ બી બરાબર એ બી બરાબર મને મળી ગયું એ, એટલે કે અહીંયા એ બી એ અને એસી પણ એ. હવે મારે શોધવાનું શું છે? ક્ષેત્રફળ. કાટકોણ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ, અને પાયો વેધની જોડી એ બી અને એસી છે અને બંનેની કિંમત એ છે, એ સ્ક્વેર. એટલે મને ક્ષેત્રફળ મળી ગયું એકના છેદમાં બે એ સ્ક્વેર. આ કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ છે એકના છેદમાં બે એ સ્ક્વેર. નેક્સ્ટ દાખલા પર જઈએ. આ દાખલામાં આપણને કીધું છે લંબચોરસ છે A B C D, A B અને બીસીનો સરવાળો ત્રેવીસ છે, એસી અને બીડી, એસી અને બીડી એટલે વિકર્ણોની વાત છે. આ એસી અને આ બીજું વિકર્ણ બનાવીએ તો બીડી, એસી અને બીડીનું ટોટલ છે ચોત્રીસ. તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. હવે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે લંબાઈ અને પહોળાઈ મારી પાસે હોય, લંબાઈ અને પહોળાઈ મારી પાસે હોય તો એનો ઉપયોગ કરીને હું ક્ષેત્રફળ શોધી શકું. હવે લંબાઈ પહોળાઈ મારે મેળવવાની છે. હવે ધોરણ નવની અંદર ચતુષ્કોણ ચેપ્ટરની અંદર મેં ઓલરેડી શીખી લીધું છે કે લંબચોરસના વિકર્ણોના માપ સરખા હોય છે, જેટલું એસી હોય એટલું જ બીડી હોય, એટલે હું કહી શકું કે એસી બરાબર સત્તર હશે, એસી બરાબર સત્તર હશે. અને બીજું એ બી પ્લસ બીસી એટલે કે આ બંનેનું ટોટલ ત્રેવીસ આપ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આમાંથી હું એ બીને એક્સ લઈ લઉં તો બીસી ત્રેવીસ માઇનસ એક્સ થઈ જાય, જો બીસીને એક્સ લઈ લઉં તો એ બી ત્રેવીસ માઇનસ એક્સ થઈ અને પછી હું પાયથાગોરસ લગાવી શકું. પણ મેં જે પણ તમને સમજાવ્યું એને ગણિતની ભાષામાં રિપ્રેઝેન્ટ કરવું જરૂરી છે. એટલે અહીંયા હું લખીશ લંબચોરસ છે એટલે એસી બરાબર બીડી થાય. લંબચોરસની પ્રોપર્ટી છે, ગુણધર્મ છે લંબચોરસનો. એસી અને બીડીનું ટોટલ ચોત્રીસ, બંનેને એસી એસી કરી નાખો તો બંનેને બીડી બીડી. આ રિપ્રેઝન્ટેશન જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. તમને ભલે આ સત્તર કેવી રીતે આવ્યું પહેલાં જ ખ્યાલ આવી ગયો હોય, પણ રિપ્રેઝેન્ટ કરવું ખૂબ જ જરૂરી છે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજી જે આપણને ઇન્ફોર્મેશન આપી છે તે એ બી પ્લસ બીસી બરાબર ત્રેવીસ. હવે એ બી બરાબર આપણે ધારી લઈએ એક્સ, બરાબર છે? મેં જે હમણાં સમજાવ્યું એ પ્રમાણે એ બી બરાબર આપણે ધારી લઈએ એક્સ, તો બીસી બરાબર શું થશે? બીસી બરાબર થશે ત્રેવીસ માઇનસ એક્સ. બીસી બરાબર ત્રેવીસ માઇનસ એક્સ. અને જો તમારે રિપ્રેઝેન્ટ કરવું હોય આ રીતે લખીને તો બી થાય. એક્સ પ્લસ બીસી, એ બીની જગ્યાએ એક્સ લખ્યું, એક્સ પ્લસ બીસી બરાબર ત્રેવીસ, એક્સ પેલી બાજુ જાય તો માઇનસ. પણ તમને ડાયરેક્ટ પણ ખ્યાલ આવી ગયો કે બીસી ત્રેવીસ માઇનસ એક્સ થાય, એટલે અહીંયા લખીશું ત્રેવીસ માઇનસ એક્સ અને અહીંયા લખીશું સત્તર. હવે અહીંયા કાટખૂણો જ હોય, ગુણધર્મ લંબચોરસના ગુણધર્મ પ્રમાણે અહીંયા કાટખૂણો જ હોય, એટલે હું પાયથાગોરસ લગાવીશ, બરાબર છે? ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી નેવું છે, એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, જસ્ટ ઇગ્નોર this. એબીસીમાં ખૂણો બી નેવું છે, એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ બરાબર એસીનો વર્ગ. એબીની કિંમત શું છે? એક્સ. બીસીની કિંમત શું છે? ત્રેવીસ માઇનસ એક્સ, એસી સ્ક્વેર, એક્સનો વર્ગ. પછી આનું જે વિસ્તરણ છે વિદ્યાર્થી મિત્રો તે કેવી રીતે થશે હું સાઈડ ઉપર બતાવું છું, તમારે નોટ ડાઉન કરવું હોય તો તમે કરી શકો છો કે ત્રેવીસ માઇનસ એક્સ આનું વિસ્તરણ એ વર્ગ ઓછા બે એ બી વત્તા બી વર્ગ આ સૂત્રથી થશે. હવે શું કરીશું આપણે? એની જગ્યાએ લખીશું ત્રેવીસ, એટલે ત્રેવીસનો વર્ગ ઓછા બે એની જગ્યાએ ત્રેવીસ, બીની જગ્યાએ એક્સ વત્તા એક્સનો વર્ગ. ત્રેવીસનો વર્ગ કરીએ તો ત્રેવીસનો વર્ગ એટલે ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ, એકમનું શૂન્ય, બેતાલીસ છ, બે દુ ચાર, ત્રણ તાલી નવ, ત્રણ દુ છ, નવ, છ ને છ બાર એટલે બે, વધી આવી એક, શું થશે? પાંચસો ને ઓગણત્રીસ. એટલે અહીંયા લખીશું આપણે પાંચસો ઓગણત્રીસ ઓછા ત્રેવીસ દુ છેતાલીસ, છેતાલીસ એક્સ વત્તા એક્સ વર્ગ. તો આનું વિસ્તરણ છે. આ વિસ્તરણ મેં એટલે બતાવ્યું કે કેટલાક વિદ્યાર્થીઓના વિસ્તરણ નહીં આવડતું હોય, તમારે નોટ ડાઉન કરવું હોય તમે વીડિયો સ્ટોપ કરીને કરી શકો છો અથવા વીડિયો રિવાઇન્ડ કરીને કરી શકો છો જો આગળ નીકળી ગયા હોય તો. તો અહીંયા હું આનું વિસ્તરણ લખીશ. I think વિસ્તરણ બધાને ખ્યાલ આવી ગયો, જે અહીંયા થયું તે લખ્યું. અને એસી તો એસીની કિંમત સત્તર છે એટલે સત્તરનો વર્ગ બસો ને નેવ્યાસી લખ્યો. હવે એક્સ વર્ગ એક્સ વર્ગ સજાતીય પદો સાથે કર્યા, છેતાલીસ એક્સ એમને પાંચસો ઓગણત્રીસ અને બસો નેવ્યાસી જોડે, કારણ કે સજાતીય પદો છે. હવે એક્સ વર્ગ એક્સ વર્ગ બે એક્સ વર્ગ, ઓછા છેતાલીસ એક્સ એમનું એમ, પાંચસો ઓગણત્રીસમાંથી બસો નેવ્યાસી માઇનસ કરો તો બસો ચાલીસ. હવે જુઓ, બધામાંથી બે કોમન નીકળશે, એટલે બે કોમન નીકાળવું એટલે શું? આખાને બેથી ડિવાઈડ કરું તો જુઓ, આ બે બે ગયા એટલે એક્સ સ્ક્વેર, આને બેથી ડિવાઈડ કરો તો ત્રેવીસ એક્સ, આને બેથી ડિવાઈડ કરો તો એકસો વીસ. હવે તમને પ્રશ્ન થાય કે કોમન લેવાનું ભૂલાઈ જાય તો કોમન લેવાનું ભૂલાઈ જાય તો જવાબ પર કોઈ અસર આવશે નહીં. ખાલી જો તમે કોમન લેવાનું યાદ રાખશો તો તમારું કેલ્ક્યુલેશન નાનું, ગણતરી નાની થઈ જશે, બાકી જવાબ પર કોઈ અસર આવશે નહીં. એટલે હવે મારું જે વધ્યું તે આવું છે, એક્સ વર્ગ ઓછા ત્રેવીસ એક્સ, અહીંયા ત્રેવીસ ત્રેવીસ એક્સ ત્રેવીસ, હા ત્રેવીસ એક્સ છે અહીંયા, બરાબર, વત્તા એકસો વીસ બરાબર ઝીરો. હવે મારે કન્ડિશન બનાવવાની છે. શું કન્ડિશન બનશે મારી? તો આ દ્વિઘાત સમીકરણ થઈ ગયું. જો તમે દ્વિઘાત સમીકરણ નહીં જોયું હોય મારું ચેપ્ટર નંબર ફોર, તો પહેલાં યુટ્યુબ પર જોઈ લો. ગુણાકાર કરો, ગુણાકાર કરો તો તમને જોઈએ છે એકસો વીસ, સરવાળો કરો તો તમને જોઈએ છે ત્રેવીસ, ત્રેવીસનું ચિહ્ન છે માઇનસ, આનું ચિહ્ન છે પ્લસ. એકસો વીસના નાનામાં નાના ભાગ કરવા પડશે. એકસો વીસના નાનામાં નાના ભાગ કરી નાખીએ. સાહીઠ દુ એકસો વીસ, બે ત્રીસ સાહીઠ, બે પંદર ત્રીસ, ત્રણ પંચા પંદર, પાંચ એકા પાંચ. હવે આમાંથી તમે રેન્ડમ ટીમ બનાવો. ફોર એક્ઝામ્પલ બે દુ ચાર દુ આઠ, પાંચ તાલી પંદર, પંદર ને આઠ ત્રેવીસ, પંદર આઠ પંદર આઠ, યસ. હવે અહીંયા બંનેનું ચિહ્ન માઇનસ આપી દઈએ એટલે minus minus plus, sign minus two, અહીંયા માઇનસ માઇનસ પ્લસ, બંને કન્ડિશન ફૂલફિલ થઈ ગઈ. એટલે મારા પાર્ટીશન શું મળ્યા મને? Minus fifteen x minus eight x. આ બી વિદ્યાર્થી મિત્રો તમારે નોટ ડાઉન કરવું હોય તો તમે કરી શકો છો. આની પ્રેક્ટિસ કરવી પડશે કારણ કે પરીક્ષામાં તમારે ફાસ્ટ કરવાનું છે. પંદર એક્સ આઠ એક્સ. હવે આ બંનેમાંથી કોમન શું નીકળશે? એક્સ, બ્રેકેટમાં એક્સ માઇનસ ફિફ્ટીન. આ બંનેમાંથી કોમનની મેં ટેકનિક શું આપી છે? આને પહેલા બ્રેકેટના પહેલા પદથી ડિવાઈડ કરો એક્સથી, શું વધ્યું? આઠ, માઇનસ આઠ કોમન. આંખ બંધ કરીને બીજો બ્રેકેટ સરખો લખી દો તો પણ ચાલશે, સરખો જ આવશે. હવે બંનેના બરાબર ઝીરો લઈએ. એક્સ ઓછા આઠ બરાબર બી ઝીરો, એક્સ ઓછા પંદર બરાબર બી ઝીરો, એટલે એક્સ બરાબર આઠ અથવા એક્સ બરાબર પંદર. હવે વિદ્યાર્થી મિત્રો લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે એલ ઇન્ટુ બી, એટલે આઠ અને પંદર મળી ગયો આપણને. આઠ અને પંદર અહીંયા હું લખી દઉં છું, આઠ પંદર. એટલે હવે તમે લંબચોરસનું ક્ષેત્રફળ શોધી શકો છો, લંબાઈ ગુણ્યા પહોળાઈ, આઠ ગુણ્યા પંદર એકસો વીસ. એકસો વીસ ચોરસ એકમ, કંઈ જ નહીં આપ્યું હોય તો તમે લખી શકો ચોરસ એકમ, એકસો વીસ ચોરસ એકમ લંબચોરસનું ક્ષેત્રફળ છે. I think વિદ્યાર્થી મિત્રો તમને આમાં ખ્યાલ આવ્યો હશે. ફરીથી શોર્ટમાં સમજાવું. સૌથી પહેલાં શું કર્યું તો બંને વિકર્ણો સરખા મને ખબર પડી ગઈ. બંને વિકર્ણોનું ટોટલ ચોત્રીસ આપ્યું છે, એટલે એક એસી વિકર્ણ સત્તર લઈ લીધો. એબી પ્લસ બીસી ત્રેવીસ છે, તો જુઓ એક હું સીધી લાઈન ડ્રો કરીને બતાવું તમને. અહીંયા એ છે, અહીંયા બી છે, અહીંયા સી છે. હવે મને એમ કહેવામાં આવે કે અહીંયાથી અહીંયા ત્રેવીસ છે આખું, બરાબર, અને આટલું ત્રણ છે એ બી, તો આ કેટલું થશે? વીસ. કેવી રીતે આવ્યું? આખા એસીમાંથી આખા એસીમાંથી એ બી માઇનસ કરી દીધું. તો સેમ વે જો મને કહેવામાં આવે કે એ બી એક્સ છે તો બીસી કેટલું થાય? ત્રેવીસ માઇનસ એક્સ, રાઈટ? ત્રેવીસમાંથી માઇનસ કરવું પડે. તો એ રીતે મેં મેળવી લીધું. પછી ત્રિકોણ એ બી સી કાટકોણ ત્રિકોણ થાય, અહીંયા કાટખૂણો હોય એ લંબચોરસના ગુણધર્મથી મને ખબર પડી અને પછી મેં આગળ આગળ કર્યું, દ્વિઘાત સમીકરણ બનાવીને સોલ્વ કર્યું. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. ખૂણો એ બરાબર B plus C, A B બરાબર સાત, એ બી બરાબર સાત, બી સી બરાબર પચીસ, તો ત્રિકોણ એ બી સીની પરિમિતિ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો આ જે કન્ડિશન આપી છે ખૂબ જ મહત્વની છે. જ્યારે પણ તમને આ કન્ડિશન આપે એનો મતલબ કે કાટકોણ ત્રિકોણ છે, એના પરથી જ મેં આ કાટકોણ ત્રિકોણ બનાવ્યો. કેવી રીતે? તો ખૂણો એ જે છે, ખૂણો એ જે છે એ બી અને સીના ટોટલ જેટલો છે, તો આવી એક જ જોડ હશે તમારી પાસે. જો ખૂણો એ નેવું હોય અને બી અને સી એ ગમે તો હોઈ શકે, ત્રીસ વત્તા સાહીઠ હોઈ શકે, પણ એ બંને ટોટલ નેવું થશે અને આખાનું ટોટલ એકસો એંસી થશે. આવી કન્ડિશન એક જમાં ફૂલફિલ થશે. આ નેવું વાળામાં જ એક નેવું હશે ને બીજા બેનું ટોટલ નેવું થતું હશે. તમે કહો ના હું તો એંસી લઈ લઉં, તો તમે એંસી લો તો અહીંયા તમે ફિફ્ટી પ્લસ થર્ટી લો, ફિફ્ટી પ્લસ થર્ટી એટલે કે આનું ટોટલ બી એંસી કરવાનું ને બીજા બે ખૂણાનું. તો જુઓ આનું ટોટલ એકસો સાહીઠ થશે, એકસો એંસી વાળી કન્ડિશન ફૂલફિલ નહીં થાય. જો એકસો એંસી વાળી કન્ડિશન ફૂલફિલ કરવી હોય તો તમારે નેવું અને બીજા બે ખૂણા એ રીતે લેવા પડશે કે જેથી બંને ટોટલ નેવું થાય, તો જ આ કન્ડિશન ફૂલફિલ થાય. ઇન શોર્ટ આવું આપ્યું હોય તો કાટકોણ ત્રિકોણ હોય હોય અને હોય જ. એટલે આમાં ખૂણો એ કાટખૂણો છે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો A plus B plus C એકસો એંસી. હવે વિદ્યાર્થી મિત્રો બી પ્લસ સી બરાબર એ આપ્યું છે. મેં જે તમને સમજાવ્યું એ મેથેમેટિકલ ફોર્મમાં સમજીએ છીએ આપણે. બી પ્લસ સી બરાબર એ છે એટલે મેં અહીંયા એ લખી દીધું. માપખૂણો એ વત્તા માપખૂણો એ, બે માપખૂણો એ, બે આ બાજુ આવે તો ભાગાકારમાં થઈ ગયું નેવું, એટલે માપખૂણો એ નેવું. મેં તમને સમજાવી તો દીધું, પણ આપણે મેથેમેટિકલ લેંગ્વેજની અંદર કન્ક્લુડ કર્યું કે ખૂણો એ નેવું છે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે એબીસીની પરિમિતિ એટલે એસી શોધવાનું છે. તો હવે એબી પ્લસ એસી સાત, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો જો તમે ત્રિકોણમિતિ ચેપ્ટરના વિડીયોઝ જોયા હોય મારા, તો સાત, ચોવીસ અને પચીસ એ પાયથાગોરિયન ટ્રિપલેટ છે, પાયથાગોરસની ત્રિપુટી છે, એટલે ડાયરેક્ટ ખબર પડી જાય, પણ આપણે મેથડ જરૂરી છે. છસો પચીસ અહીંયા ઓગણપચાસ, ઓગણપચાસ પેલી બાજુ જાય તો માઇનસ પાંચસો છોતેર, પાંચસો છોતેરનું વર્ગમૂળ લઈ લો, મળી જશે ચોવીસ. સાત, ચોવીસ, પચીસ જોડી જ છે. હવે પરિમિતિ શોધવાની છે, બરાબર છે. પરિમિતિ શોધી લીધી મેં છપ્પન એકમ, ફિફ્ટી સિક્સ યુનિટ્સ, છપ્પન એકમ. હવે આમાં સૌથી મહત્વનું આ કાટખૂણો બતાવું, જેણે કાટખૂણો ક્લિયર કટ નથી આવ્યું, આવું આપ્યું છે, તમારે પહેલાં કન્ક્લુડ કરવાનું, પછી પાયથાગોરસ લગાવીને તો ઇઝી જ છે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આ દાખલામાં તમને સમજ પડી હશે. Thank you so much for watching my video. See you in the next video.